ડભોઇમાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી. ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રીય એકતા દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ વડોદરા ભાગોળ નાકા પાસે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને કોંગ્રેસના અગ્રણી નેતાઓ અને કાર્યકર્તાઓએ ભાવપૂર્વક ફુલહાર અર્પણ કરી તેમને યાદ કર્યા હતા. ભારત દેશના એકીકરણમાં સરદાર સાહેબનું યોગદાન માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ સન્માનીય છે. ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે તેમની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્વરૂપે તેમનું સ્મરણ ચિરંજીવ કરાવ્યું છે. કોંગ્રેસ પક્ષને ગર્વ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેવા કદાવર નેતાઓએ દેશ માટે અસંખ્ય બલિદાન અને કુરબાનીઓ આપીને ભારતનું નિર્માણ કર્યું હતું. તેમના દેશપ્રેમને, દ્રઢ નિશ્ચય અને વહીવટી કુશળતાને બિરદાવવા માટે ડભોઈ કોંગ્રેસ દ્વારા તેમની જન્મજયંતિએ આ ભવ્ય ઉજવણી કરવામાં આવી. મુખ્ય ઉપસ્થિતિ અને નેતૃત્વમાં આ ગૌરવશાળી પ્રસંગે ડભોઈ કોંગ્રેસના મુખ્ય નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમણે સરદાર સાહેબના આદેશોને અનુસરવાનો સંકલ્પ લીધો હતો. સુધીરભાઈ બારોટ, ડભોઈ તાલુકા કોંગ્રેસના પ્રમુખ સતીશભાઈ રાવલ, ડભોઈ શહેર કોંગ્રેસના પ્રમુખ મુસ્તફા ખલીફા, અજયભાઈ રાઠવા, કુણાલભાઈ તડવી, ફિરોઝભાઈ બગીવાલા, ડભોઈ શહેર અને તાલુકાના મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સરદાર પટેલના જીવન અને કાર્યને યાદ કરી રાષ્ટ્રીય એકતા જાળવી રાખવાના તેમના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શહેર કોંગ્રેસ તેમજ તાલુકા કોંગ્રેસ દ્વારા અહીંયા ડભોઈ ચોક ખાતે તેમને પુષ્પાંજલિનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આજે અમે ગર્વથી કહી શકીએ છીએ કે આજે આટલા વર્ષો પછી પણ જે એમના કાર્યો હતા તે બિરદાવવા માટે લોકો આજે પણ એમને ભૂલ્યા નથી. જ્યાં સુધી આ દુનિયામાં ભારત દેશનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ સરદાર વલ્લભભાઈ પટેલને કોઈ ભૂલી શકે એમ નથી, કારણ કે એ જ્યારે એમનું મૃત્યુ સમયે એમનું બેલેન્સ ફક્ત 250થી 300 રૂપિયા હતું અને આજે વિશ્વમાં એટલી એમની ઊંચી પ્રતિમા બનાવી છે, એમને જોવા માટે પણ 3-3 ને 4-4 હજાર રૂપિયા જેટલા આપણે ખર્ચવા પડે છે. એ જ બતાવે છે કે આ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે પણ એમણે 30થી 40 વર્ષ અને રાષ્ટ્રીય પ્રમુખ, ત્યારબાદ અહીંયા ગૃહપ્રધાન પણ રહી ચૂક્યા છે અને એમને એટલી બધી સારી સેવાઓ આપી જે આખા દેશને ભેગા કર્યા છે, 562 રજવાડાઓ ભેગા કર્યા છે. એમના કાર્યો જીવનમાં કોઈ પણ આ દેશ, ભારત દેશ ભૂલી શકે તેમ નથી.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ડભોઈ શહેર તેમજ તાલુકા સમિતિ દ્વારા વડોદરી ભાગોળ ખાતે આવેલ સરદાર વલ્લભભાઈની પ્રતિમાને અમે પુષ્પાંજલિ અર્પણ કરીને એમના ચરણોમાં વંદન કર્યા છે. અને સાથે સાથે અમને ગર્વ એટલા માટે થાય કે સરદાર વલ્લભભાઈ પટેલ એમનું પૂરું જીવન દેશ માટે સમર્પિત કર્યું, 62 રાજા રજવાડાને એક કર્યું અને એકતાનું પ્રતીક એમને આપ્યું હોય ત્યારે, અને વધારે અમને જ્યારે ગર્વ થતો હોય ત્યારે કે સરદાર વલ્લભભાઈ પટેલ એ કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પણ રહ્યા છે, રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીના સાથે રહીને એમને વર્ષો વર્ષ કામ કર્યું છે, ત્યારે કોંગ્રેસી તરીકે પણ અમને ખૂબ ગર્વ થાય છે. અને આજે સરદાર વલ્લભભાઈનું પટેલનું નામ એ દેશમાં જ નહીં પણ વિશ્વમાં પણ ખૂબ ઊંચું છે. એ રીતે આજે અમે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીને એમને નમન કર્યા છે અને સાથે સાથે આજે ઇન્દિરાજીની પુણ્યતિથિ નિમિત્તે પણ અમે ઇન્દિરાજીને પણ યાદ કરી અને નમન કર્યા છે.